નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ 17, 18 તારીખ મિત્રો, 12મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની આવક તો સેમ ટુ સેમ જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોશો, આજે હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના લસણના બજાર ભાવ. એટલે મિત્રો, આજની તેજી મંદીની કરીને તો મિત્રો બજાર ઘણું ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. બજાર ઢીલું જાજુ જોવા મળી રહ્યું છે મિત્રો. તો આપણે રૂબરૂ જઈને જાણીએ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો. આ મિત્રો, મને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવો. 3600 રૂપિયા પૂરા થયા છે આ માલના, 3600 રૂપિયા પૂરા થયા છે. તમે જોઈ શકો છો, આ માલ સુપર માલ છે મિત્રો. 3600 રૂપિયામાં આ માલ વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે મિત્રો, એકદમ કડક માલ છે મિત્રો. અને લાડવો આની અંદરમાં દેખાઈ રહ્યો છે, આ ટાઈપનો લાડવો જોખાઈ અને મીડિયમ માલે જોવા મળી રહ્યો છે, મીડિયમ માલે જોવા મળી રહ્યો છે. 3691 રૂપિયાનો ભાવ થયો આ માલનો, 3691 રૂપિયાનો ભાવ થયો. એકદમ કડક માલ છે મિત્રો, 3691 રૂપિયાનો ભાવ થયો. સાઇઝની વાત કરીએ, સાઇઝમાં મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ બંને સાઇઝ છે મિત્રો. એકદમ કડક માલ, ચોખ્ખો માલ, 3691 રૂપિયાનો ભાવ. 2881 રૂપિયાનો ભાવ થયો છે, 2881 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ ભાવ માલ મીડિયમ માલ છે મિત્રો, 2881 રૂપિયાનો છે. પૂરી ટાઈપ માલ છે મિત્રો, હાવ ઝીણો માલ છે, પણ એકદમ કડક માલને એકદમ બગાડ વિનાનો માલ છે મિત્રો. માલ હાવ ઝીણો છે. 2800 રૂપિયા ભાવ થયા છે લસણના. આ લસણના 2800 રૂપિયા ભાવ છે. મીડિયમ ક્વોલિટીનો ભાવ છે મિત્રો, અને મીડિયમ લસણ છે, આ પૂરી ટાઈપ લસણ છે. 2800 રૂપિયાના ભાવ થયા છે. એમાં 20-25% એવરેજ મીડિયમ માલ જોવા મળી રહ્યો છે, બાકી ઝીણો માલ છે. 3800 રૂપિયા ભાવ થયા છે. લાડવો છે મિત્રો, 3800 રૂપિયા ભાવ થયા છે. તમે જોયો, 3800 રૂપિયા ભાવ થયા છે. સુપર માલ છે, 3800 રૂપિયા. 3785 રૂપિયાનો ભાવ થયો છે, 3785 રૂપિયાનો ભાવ થયો છે. લાડવો માલ છે મિત્રો, 3700 ને ગોલા માલ છે, સુપર મોટો માલ છે મિત્રો.
તમે બે આગળ વહી જાઓ હવે.